નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નવ્વાણું વર્ષ પછી chaiti chhath મહાપર્વ પર સૂર્ય એક શક્તિશાળી રાજયોગ બનાવી રહ્યો છે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવ્વાણું વર્ષ પછી સૂર્ય ભગવાન chaiti chhath મહાપર્વ પર એક શક્તિશાળી રાજયોગ બનાવી રહ્યા છે. મિત્રો, સૂર્ય ભગવાન chaiti chhath મહાપર્વ પર પોતાના નક્ષત્ર બદલી રહ્યા છે, જે એક એવો સંયોગ છે જે જ્યોતિષશાસ્ત્રમાં નવ્વાણું વર્ષ પછી થઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓનો રાજયોગ શરૂ થશે, જેના કારણે આ બે રાશિઓ પર છઠ્ઠી મૈયાનો આશીર્વાદ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દરેક ગ્રહ એક સમયગાળામાં પોતાની ગતિ બદલે છે. આ ક્રમમાં ત્રણ એપ્રિલના રોજ સૂર્ય ભગવાન રેવતી નક્ષત્રમાં રહેશે, જે મીન રાશિમાં છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય ભગવાનનો આ નક્ષત્ર પરિવર્તન ગુરુવાર ત્રણ એપ્રિલના રોજ બપોરે ત્રણ વાગીને છપ્પન મિનિટ થશે. હાલમાં સૂર્ય ભગવાન પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં બેઠો છે, પરંતુ રેવતી નક્ષત્રમાં પ્રવેશતાની સાથે જ રેવતી નક્ષત્રમાં પ્રવેશતાની સાથે જ રાશિચક્રના બાર રાશિઓમાંથી બે રાશિઓ બદલાઈ જશે. રાશિચક્રના સારા દિવસો શરૂ થશે અને છઠ્ઠી મૈયા પોતાના આશીર્વાદ વરસાવશે અને સૂર્ય ભગવાન પણ આ બે રાશિઓને ધનવાન બનાવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય છઠ્ઠી મૈયા લખો, જેથી છઠ્ઠી મૈયાના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર છઠ્ઠી મૈયા પોતાની અનંત કૃપા વરસાવશે અને સૂર્ય ભગવાનના આશીર્વાદથી આ બે રાશિઓ ધનવાન બનશે. નંબર મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્યનો આ નક્ષત્ર પરિવર્તન ભગવાન છઠ મહાપર્વ છે. આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. મિત્રો, છઠ્ઠી મૈયાની કૃપાથી તમારા પર ધનનો વરસાદ થવાનો છે. આ સમય તમને ફક્ત લાભ જ આપવાનો છે.
સૂર્યદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે હવે છઠ્ઠી મૈયાની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે. તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો આવશે. તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. મિત્રો, તમારું ભાગ્ય ખુલવાનું છે. મિત્રો, તમારા કાર્યાલયમાં જે પણ વિવાદ ચાલી રહ્યો હતો તે વિવાદ હવે સમાપ્ત થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક મહિનાઓથી તમારા જીવનમાં કેટલીક મુશ્કેલીઓ આવી રહી છે. છઠ્ઠી મૈયાના આશીર્વાદથી આ છઠ મહાપર્વ પર બધી મુશ્કેલીઓનો અંત આવશે. સૂર્યદેવના આશીર્વાદ પણ તમારા પર રહેશે. આ દરમિયાન તમારી આવક પણ વધશે. હવે તમે બધા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી બધી મહેનત રંગ લાવશે. તમારી બધી સમસ્યાઓ હવે આ સમયે છઠ્ઠી મૈયા અને સૂર્યદેવના આશીર્વાદ રહેશે. નવ્વાણું વર્ષ પછી થયેલું આ ગોચર છઠ પૂજા પર તમારા માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે તેવું માનવામાં આવે છે. ઉપરાંત, જો તમે વ્યવસાય કરો છો તો આ સમયે વ્યવસાયિકો ખૂબ પ્રગતિ કરશે અને ઘણો નફો મેળવશે, જેના કારણે તમે ખૂબ ખુશ રહેશો. ત્રણ એપ્રિલથી તમારો દિવસ બદલાવાનો છે. ઉપરાંત, તમારા બાળકનું ધ્યાન અભ્યાસ પર કેન્દ્રિત થશે. તમારા બાળકો ખૂબ પ્રગતિ કરશે. પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો છઠ્ઠી મૈયાના આશીર્વાદથી સમાપ્ત થશે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. તમને જણાવી દઈએ કે આ સમયે કોઈની સાથે બિનજરૂરી દલીલો ટાળો. તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. મિત્રો, એપ્રિલમાં નવ્વાણું વર્ષ પછી બનનારો આ શુભ સંયોગ તમને સમાજમાં માનસન્માન આપશે. આ સમય દરમિયાન તમારા બધા કામ સમય દરમિયાન તમારા બધા કામ પૂર્ણ થતા જોવા મળશે. તમારું નસીબ પણ તમને સંપૂર્ણ રીતે સાથ આપશે. નંબર એક, મીન રાશિ. મીન રાશિના જાતકોને તમને જણાવી દઈએ કે જો તમે ક્યાંક જવાનું વિચારી રહ્યા છો અથવા કોઈના ઘરે કોઈ કાર્યક્રમમાં હાજરી આપવા માંગતા હો તો તમારે ચિંતા કર્યા વિના જવું જોઈએ. છઠ્ઠી મૈયા તમને સંપૂર્ણ ટેકો આપી રહી છે.
જો તમે દેવામાં ડૂબેલા છો, તો તમને હવે તમારા દેવામાંથી મુક્તિ મળશે. વિદ્યાર્થીઓ માટે સારો સમય રહેશે. તમને ધાર્મિક કાર્યમાં રસ વધશે. મિત્રો, આ સમયે તમને તમારા પરિવારનો ટેકો મળશે. મિત્રો, છઠ્ઠી મૈયા તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો, તો મિત્રો, એકવાર સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય છઠ્ઠી મૈયા લખો અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મીન રાશિના જાતકો માટે chaiti chhath મહાપર્વ પર સૂર્ય દ્વારા બનેલા શક્તિશાળી રાજયોગનો ખૂબ જ શુભ પ્રભાવ પડશે. નવ્વાણું વર્ષ પછી બનતા આ દુર્લભ યોગને કારણે મીન રાશિના લોકોને જીવનના વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ અને સફળતા મળશે. સૂર્યદેવના આશીર્વાદથી મીન રાશિના લોકો માટે નોકરી, ધંધા, આરોગ્ય, આર્થિક સ્થિરતા અને પરિવાર જીવનમાં અનુકૂળ પરિસ્થિતિઓ સર્જાશે. જો તમે લાંબા સમયથી કોઈ નવી તકની રાહ જોઈ રહ્યા હતા, તો આ સમયગાળા દરમિયાન તમારે શુભ સમાચાર મળી શકે છે. બિઝનેસ કરતા જાતકો માટે આ રાજયોગ ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે નવી ડીલ્સ અને નફાકારક સંધિઓ થવાની સંભાવના છે. સરકારી નોકરી કે ઉચ્ચ પદ માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ સમયગાળો અનુકૂળ રહેશે. શનિવાર અને રવિવારે સૂર્ય ઉપાસનાથી લાભ વધે છે. આરોગ્યની દ્રષ્ટિએ જો તમે કેટલાક લાંબા સમયથી આરોગ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો હવે સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. આ રાજયોગ મીન રાશિના લોકો માટે માનસિક શાંતિ, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે પણ લાભદાયી સાબિત થશે. સાથે જ આર્થિક રીતે વૃદ્ધિ થવાને કારણે વ્યક્તિગત અને સામાજિક જીવનમાં પણ નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકાશે. માતા પિતાના આશીર્વાદ અને સૂર્ય ઉપાસનાથી લાભ વધારે છે.
આ મહાપર્વ દરમિયાન સૂર્યને અર્ઘ્ય આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, જે મીન રાશિના જાતકો માટે ખૂબ હિતકારી સાબિત થશે. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે નવ્વાણું વર્ષ પછી સૂર્યનો આ રાજયોગ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, તમને છઠ્ઠી મૈયા અને સૂર્ય ભગવાનની અનંત કૃપા મળવાની છે, જેના કારણે તમારા ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. તમારા ઘરમાં કોઈ ખૂબ મોટું શુભ કાર્ય થઈ શકે છે અથવા તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની કોઈ ખૂબ મોટું શુભ કાર્ય થઈ શકે છે અથવા તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર જઈ શકો છો અને તમે ખૂબ જ ઉત્સાહથી દાન કાર્યમાં ભાગ લેશો. તમે આ સમયે ગરીબોને દાન કરશો, જે તમને સંપૂર્ણ પરિણામ આપશે. છઠ્ઠી મૈયાના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે. તમને જે પણ સમસ્યાઓ હતી તે બધી સમસ્યાઓ ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહી છે. ત્રણ એપ્રિલ પછી તમારું ભાગ્ય બદલાવાનું છે. ઉપરાંત ત્રણ એપ્રિલથી તમે છઠ્ઠી મૈયાના આશીર્વાદથી કેટલાક સારા સમાચાર સાંભળી શકો છો. પૈસાના નવા સ્ત્રોત બનશે. તમારા બધા દુઃખ અને પીડાનો અંત આવશે. કોર્ટમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. કારકિર્દીમાં સમસ્યાઓ દૂર થશે. ઉપરાંત વિદ્યાર્થીઓના જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે હવે સમાપ્ત થશે. વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમના સ્વાસ્થ્યમાં પણ સારો સુધારો થશે. સમય બિલકુલ તમારા પક્ષમાં રહેશે. મિત્રો, છઠ્ઠી મૈયા તમને ખૂબ આશીર્વાદ આપી રહી છે, જેનાથી તમારો સમય તેની ગતિ પકડશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે છઠ્ઠી મૈયા તમને આશીર્વાદ આપી રહી છે. હવે તમારું નસીબ ફરશે. છઠ્ઠી મૈયાના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય વરદાન સાબિત થશે. મિત્રો, નો આ મહાન તહેવાર તમારા ઘરમાં ખુશીઓ લાવશે. તુલા રાશિના જાતકો માટે chaiti chhath મહાપર્વ પર સૂર્ય દ્વારા બનતા આ શક્તિશાળી રાજયોગનું ખૂબ જ વિશેષ મહત્વ છે.
નવ્વાણું વર્ષ પછી બનતા આ દુર્લભ સંયોગને કારણે તુલા રાશિના લોકોને અનેક લાભ પ્રાપ્ત થવાના છે. સૂર્યના પ્રભાવથી જીવનના અનેક ક્ષેત્રોમાં આગળ વધવાની તક મળશે અને મોટા ફેરફારો જોવા મળશે. જેઓ નોકરીમાં છે તેઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. નવી જવાબદારીઓ અને પ્રમોશન મળવાની સંભાવના છે. જે જાતકો પોતાનો વ્યવસાય ચલાવે છે તેઓ માટે આ સમયગાળો નફાકારક સાબિત થશે. નવી ડીલ્સ અને ભાગીદારી માટે ઉત્તમ તક છે. તુલા રાશિના જાતકો માટે આ સમયગાળો આરોગ્યની દૃષ્ટિએ પણ ઉત્તમ રહેશે. જો તમે લાંબા સમયથી આરોગ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો હવે સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. આ રાજ્યો ખાસ કરીને મોનેટરી ગેઇન માટે ખૂબ જ લાભદાયી રહેશે. નાણાકીય સ્થિરતા વધશે. રોકાણ અને સંપત્તિ સંબંધિત નિર્ણયો માટે આ શ્રેષ્ઠ સમય રહેશે. મિલકત અને વાહન ખરીદી માટે પણ આ સંયોગ અનુકૂળ સાબિત થશે. સૂર્યના આ પ્રભાવથી તુલા રાશિના જાતકો માટે માનસિક શાંતિ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. જે લોકો નવી નોકરી અથવા વ્યવસાય શરૂ કરવા ઈચ્છે છે, તેમના માટે આ ઉત્તમ સમય છે. વેપારીઓ માટે વિદેશી ડીલ્સ અને નફાકારક સંધિઓ થવાની શક્યતાઓ છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સફળતા લાવનાર છે. ખાસ કરીને સરકારી નોકરી માટે તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે શુભ સંકેત છે. સૌથી મહત્વની બાબત એ છે કે તુલા રાશિના લોકો માટે આ સમયગાળા દરમિયાન સૂર્ય ઉપાસના વિશેષ લાભદાયી સાબિત થશે. જો તમે દરરોજ સૂર્યને અર્ઘ્ય આપશો અને તેના મંત્રોનો જાપ કરશો, તો તમારું નસીબ વધુ તેજસ્વી બનશે. સૂર્યની કૃપાથી પરિવારમાં સુખશાંતિ અને સમૃદ્ધિ આવશે. માતા પિતાના આશીર્વાદ અને સત્યના માર્ગે ચાલવાથી તમારું ભાગ્ય વધુ પ્રબળ બનશે. આ મહાપર્વ દરમિયાન તુલા રાશિના જાતકોએ સકારાત્મક વિચારો સાથે આગળ વધવું જોઈએ, કારણ કે સૂર્યનું આશીર્વાદ તેમને જીવનના દરેક ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.